કચ્છના bhuj તાલુકામાં થયેલા વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળી અને કપાસ સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને ચપરેડી, અટલનગર, કાળી તલાવડી અને લાખોદ ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદથી મગફળી અને કપાસનો તૈયાર પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ મદદની માંગ કરી રહ્યા છે, વળતરની માંગ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સર્વે કરવામાં આવે અને નુકસાન પ્રમાણે વળતર ચૂકવવામાં આવે.
આ નુકસાનીમાં તો અત્યારે મગફળીમાં આમ અમારે મુખ્ય પાક મગફળી જ છે, એમાં બહુ નુકસાન છે. એમ કે રાત્રે ભારે વરસાદ પડ્યો છે, એમાં અત્યારે ખેતરોમાં બધી જગ્યાએ પાણી ભરેલું છે એમ, અને આ પાણી એક દિવસ ભરેલો રહેશે એટલે આ પાક સંપૂર્ણ નિષ્ફળ જશે એવી પરિસ્થિતિ છે.
ગઈકાલથી શું ખેતરોની પરિસ્થિતિ છે?
હા, અત્યારે રાતથી વરસાદ પડ્યો એમાં ખેતર બધી જગ્યાએ નુકસાન જ છે, પાણી ભર્યો પડ્યો છે, એટલે આ પાણી એક બે દિવસ રહેશે એટલે સંપૂર્ણ નાશ, પાક નાશ થાય એવી પરિસ્થિતિ છે.
ગઈકાલે વરસાદ થવાથી મોટા પ્રમાણમાં કપાસ અને મગફળીમાં નુકસાન થયું છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે અત્યારે હાલમાં મગફળી અને કપાસમાં મોટા પ્રમાણમાં પાણી ભરેલો છે. મગફળી અને કપાસ બે આ આ પાક એવા છે કે એનામાં ચોવીસ કલાક જો ભેજવાળું વાતાવરણ હોય તો પણ એ ખરાબ થઈ જતી હોય છે. એટલે વરસાદ થવાથી મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં મગફળી અને કપાસમાં નુકસાન થયું છે. સરકાર જો તાત્કાલિક આનામાં કંઈક એક બે દિવસમાં જો ઝીરો ગ્રાઉન્ડ ઉપર સર્વે કરી અને ખેડૂતોને કંઈક રાહત થાય એવી જાહેરાત કરે તો ખેડૂતોને આશ્વાસન મળે.